એમને આપણે 5 વર્ષ પહેલા રોપા આપેલા, તો એ વિશે જાણીએ આપણે જગમાલભાઈ પાસેથી જ જાણીએ કે કેવું ઉત્પાદન આપે છે. એક સાથે મને 1, 2, 3, 4, 5, 6 અને 7 બંચીસ દેખાઈ રહ્યા છે. 25 દિવસે આપણને 1600 નાળિયેર આપતી હોય, 110 નાળિયેર. અને 2.5 વીઘામાંથી વાર્ષિક ઉત્પાદન 5.5 થી 6 લાખ રૂપિયાનું અહીંયા ખેડૂત મેળવે છે. એક વીઘા દીઠ એ વાર્ષિક ખર્ચો 25,000 કરે છે. એટલે નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક આપણે રોપ આપેલો 5 વર્ષના થયા છે, 5 વર્ષ પૂરા થયા છે એના, અને એ નાળિયેરી અત્યારે કેવું રિઝલ્ટ આપે છે એના માટે આપણે રિવ્યુ લેવા ખેડૂત પાસે આવ્યા છે. અત્યારે આપણે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ચમોડા ગામ ખાતે આવેલા છે કે જ્યાં આપણે 5 વર્ષ પહેલા અહીંયા રોપા આપેલા. તો આજે આપણે ખેડૂતોને જે ખેડૂતને આપેલા એ ખેડૂતને આપણે મળીએ અને એની પાસેથી જાણીએ કે કેવું રિઝલ્ટ આપે છે અને કેવી રીતે નારિયેળી આપણા ડીટી રોપાનું પરફોર્મન્સ છે એ વિશે આપણે જાણીશું. તો અત્યારે આપણે જગમાલભાઈ પાસે આવેલા છે કે જે ચમોડા ગામના ખેડૂત છે અને નાળિયેરીની ખેતી કરે છે, અને એમને આપણે 5 વર્ષ પહેલા રોપા આપેલા, તો એ વિશે જાણીએ આપણે જગમાલભાઈ પાસેથી જ જાણીએ કે કેવું ઉત્પાદન આપે છે અને કેવું પરફોર્મન્સ છે. તો જગમાલભાઈ, સર્વપ્રથમ એ હું આપને પૂછીશ કે આપણે જે પાછળ હાઇબ્રિડ DT રોપા જોઈ શકીએ છીએ એ કેટલા વર્ષની થઈ છે?
હા, 5 વર્ષ પૂરા થઈ અને છઠ્ઠું વર્ષ બેઠું.
ઓકે, અને આ રોપા ક્યાંથી લીધેલા છે તમે?
Mahakali Coconut Nursery
okay, અને જ્યારે તમે લીધેલા ત્યારે તે કઈ સાઈઝના હતા અંદાજિત તમને યાદ હશે?
3-3 ઇંચના ખૂટા જ હતા, ખૂટા જ હતા.
ઓકે ઓકે, અને તમે લીધેલા ત્યારે તમને કોઈ ખાતરીબંધ કહેવામાં આવેલું કે આ રોપા શેના છે અને આમાં કઈ બીજું કઈ ના નીકળે એવા કઈ?
આ વાનફેરના રોપા છે અને આમાં બીજો કોઈ ફેરફાર ન નીકળે.
ઓકે, અને તમે કેટલા નંગ લીધેલા?
મેં 110 નો.
110. અને હાલમાં 110 10 ઉત્પાદન આપે છે?
હા,
ઓકે, એ કેટલું ઉત્પાદન આપે છે મહિનામાં? તમે કેટલા દિવસે એમાંથી નાળિયેર પડવો છો?
25 દિવસે
25 દિવસે. અને કેટલા નાળિયેર પડે છે?
1500 1600 નારિયેળ.
ઓકે, 1500 1600. અને એ શું અંદાજિત ભાવમાં જતા હોય છે?
30 રૂપિયાથી માંડીને 38 રૂપિયા છે.
ઓકે, છેલ્લા આપણે ક્યારે આમાંથી નાળિયેર પાડેલા છે?
એને આજે 20 જ દિવસ થયા,
ઓકે, 20 દિવસમાં ફરીથી અત્યારે કપાઈ જાય એટલા થઈ ગયા છે.
માલ તૈયાર થઈ ગયો.
ઓકે, શું લાગે આ વખતે તમે કેટલા એમાંથી નાળિયેર પડશે?
આજુ ખાલી 2000નો ટાર્ગેટ છે.
ઓકે, તો આ મહાકાળી કોકોનટ નર્સરીમાંથી તમે રોપા લીધા તો એનાથી તમે સંતુષ્ટ છો કે કંઈ આમાં પ્રોબ્લેમ લાગે છે તમને કે આ અમારે સુધારો કરવો જોઈએ?
નહીં, બીજા બધી કરતાં પણ એમાં સંતોષ છે.
ઓકે, ધન્યવાદ. અને બીજું કંઈ તમને એવું લાગતું હોય, સજેશન આપવું પડતું હોય તો તમે અમને કહો તો એમાં અમે સુધારો કરી શકીએ.
ના, એવું કંઈ છે નહીં.
ઓકે, અને તમે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરી શકો કે રોપા વાવવા લાયક છે કે પછી બીજેથી ક્યાંયથી વાવવા જોઈએ, વિશ્વાસપાત્ર છે કે નહીં?
વિશ્વાસપાત્ર છે. કોકોનટ નર્સરીમાં બીજા બધાય કરતાં એનું રિઝલ્ટ સારું છે.
ઓકે, ધન્યવાદ જગમલભાઈ. અને તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે બીજા ખેડૂત પણ આપણી સાથે છે, એમને પણ આપણે પૂછીએ કે હાલમાં માની લ્યો કે ખેડૂત છે તો એ તો પોતાની નાળિયેરી સારી જ કહેવાનો, માની લ્યો કે તમને વિશ્વાસ ના બેસતો હોય તો આપણે એમના ભાઈ પણ થાય છે અને પાડોશમાં પણ રહે છે, એમની પાસેથી પણ એક વખત રિવ્યુ લઈએ કે નાળિયેરીમાં ખરેખર કેવું છે. તો હું તમને એ પૂછીશ પહેલા કે આ જે નાળિયેરી છે એ તમને લાગે છે કે વાનફેર ડીટી છે કે એમાં કઈ તમને પ્રશ્ન છે?
હા, નહીં, 100% લાગે છે.
ઓકે, અને શું લાગે છે આમના ફાલ પ્રમાણે કે નાળિયેરીના રોપા કેવા છે, સારા છે કે કઈ પ્રશ્ન વાળા છે?
સારા છે, રિઝલ્ટ એ બહુ સારું છે, ઉત્પાદનની દ્રષ્ટિએ સારું
ઓકે ઓકે, તો આ જે ઉત્પાદન જગમાલભાઈ કીધું કે 1500 1600 જેટલા 110 નાળિયેરીમાંથી મળે છે, તો એ તમારા હિસાબથી બરાબર કહેવાય કે એમાં કઈ પ્રોબ્લેમ વાળું લાગે છે તમને?
છે. બરોબર કહેવાય.
ઓકે, તો તમે પણ સંતુષ્ટ છો આ?
સંતોષ છે.
ઓકે, અને તો બીજા ખેડૂતોને ભલામણ કરી શકો એવા રોપા છે કે પછી કઈ બીજેથી લેવાની સલાહ આપશો?
નહીં, ભલામણ કરી શકીએ એવા છે.
ઓકે, હું આ ખેડૂતનો તમને મોબાઈલ નંબર પણ ડિસ્પ્લે ઉપર આપી દઈશ, તમે ગમે ત્યારે એમનો પણ સંપર્ક કરી શકો છો. અને બાકી તમારે આ બગીચાની મુલાકાત લેવી હોય તો પણ તમે આમને ફોન કરીને અહીંયા આવી શકો છો. કોઈ ખેડૂત મિત્ર જોવા માંગતું હોય તો આવી શકે અહીંયા?
હા, ઘણા લોકો આવે છે તો.
ઓકે, તો જગમાલભાઈને તમે ફોન કરીને અહીંયા બગીચાના રિવ્યુ પણ લઈ શકો છો અને તમારે રૂબરૂ જોવો હોય તો પણ અહીંયા તમે મુલાકાત લઈ શકો છો. અને બાકી તમને હાઇલાઇટમાં આખા બગીચામાં અમે બતાવી દઈશું કે કેવા રોપા છે એ વિશે પણ તમારે કંઈ પણ માર્ગદર્શન જોતું હોય, અન્ય બગીચાઓની પણ આપણે ખેડૂતના રિવ્યુ લેશું. તો બીજો કંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ જગમાલભાઈ. તો ખેડૂત મિત્રો, આપણે જગમાલભાઈ સાથે વાત કરી અને જાણ્યું કે કેટલા નાળિયેર એમને પડે છે. 110 રોપા છે, એટલે કે 2.5 વીઘામાં એમણે વાવેલા છે, 1 એકરમાં અહીંયા વાવેલા છે એમણે. તો એ દર 25 દિવસે હાર્વેસ્ટ કરે છે અને એ વાસ્તવિકતામાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એટલા બંચીસ છે, એટલે અત્યારે એક સાથે મને 1 2 3 4 5 6 અને 7 બંચીસ દેખાઈ રહ્યા છે. એટલે વર્ષમાં અંદાજે તેમને 13થી 14 બંચીસ હાર્વેસ્ટ કરવા પડતા હોય છે. અને એક બંચીસમાં આરામથી આપણે જોઈ શકીએ છીએ કે 10થી 15 જેટલા નાળિયેર દેખાય છે, બરાબર. એમણે કીધું એ હિસાબથી જો આપણે વર્ષના એક મહિનાના 25 દિવસે આપણને 1600 નાળિયેર આપતી હોય, 110 નાળિયેરી, તો એ એક એકરમાંથી 2.5 વીઘામાંથી એમને વાર્ષિક ઉત્પાદન 21થી 22 હજાર નાળિયેર જેટલું થતું હોય છે. અને અહીંયા ગીર સોમનાથ સૌરાષ્ટ્રની ભાવની વાત કરીએ તો ઓછામાં ઓછો અહીંયા 20 રૂપિયા રહી છે. તો વાર્ષિક એવરેજ ભાવ વાત કરીએ તો એમને 22થી લઈને 25 રૂપિયા સુધીનું ઉત્પાદન મળતું હોય. ઉનાળામાં અત્યારે એવો રેકોર્ડ છે કે 38-39 સુધી પણ કપાયેલા છે. તો એવરેજ ભાવ એને 22થી 25 રૂપિયા જેટલો મળતો હોય તો એમને 2.5 વીઘામાંથી વાર્ષિક ઉત્પાદન 5.5થી 6 લાખ રૂપિયાનું અહીંયા ખેડૂત મેળવે છે, કે જે બીજા અન્ય પાકોની સરખામણીએ બહુ જ સારું કહી શકાય. અને ખર્ચો વાત કરીએ તો એક વીઘા દીઠ એ વાર્ષિક ખર્ચો 25,000 કરે છે, એટલે કે એટલામાંથી એમને 70,000 જેટલો ખર્ચો કરવો પડે છે 2.5 વીઘા માટે વાર્ષિક દરમિયાન, અને ઉત્પાદન 5.5થી 6 લાખ જેટલું થાય છે. તો એ હિસાબથી વાત કરીએ તો 5 લાખ જેટલું એમને નેટ વાર્ષિક ઉત્પાદન મળે છે. તો એ અન્ય પાકોની સરખામણીએ બહુ જ સારું કહી શકાય. તો આપણે એ જાણ્યું એમની પાસેથી કે આપણી હાઇબ્રિડ નાળિયેરી કેવું પરફોર્મન્સ આપે છે, અને આવા જ અન્ય આપણા જે જ્યાં બગીચા ચાલુ છે એ બધાનું તમને અમે અપડેટ આપતા રહીશું. ધન્યવાદ.